પંચમહાલ જિલ્લામાં બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન. તારીખ 6 અને 7મી ડિસેમ્બર દરેક તાલુકાઓમાં ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગે માર્ગદર્શન અપાશે. રાજ્યના ખેડૂતોને રવિ ઋતુમાં ખેતી અને બાગાયતી પાકોના આધુનિકીકરણ અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર દર વર્ષે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. પંચમહાલ જિલ્લાના દરેક તાલુકાઓમાં તારીખ 6/12/2024થી તારીખ 7/12/2024 સુધી બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. પંચમહાલ જિલ્લાના કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને જિલ્લા આયોજન સમિતિના બેઠકમાં રવિ કૃષિ મહોત્સવ 2024ના આયોજનને લઈ તમામ તાલુકાઓમાં સ્થળ પસંદગી કરવામાં આવ્યા છે. આ સાથે ખેડૂતોને આધુનિક તાંત્રિકતાઓ અને નવીનતમ ટેકનોલોજીની માહિતી મળી રહે તે માટે કૃષિ પ્રદર્શન સ્ટોલ રાખવાનું તેમજ જિલ્લામાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે તે હેતુથી ખેડૂતોને પ્રાકૃતિક કૃષિના મોડલ ફાર્મની મુલાકાત કૃષિ મહોત્સવ દરમિયાન કરાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડીકે બારિયા, પ્રાંત અધિકારી શ્રીઓ, નાયબ ખેતી નિયામક શ્રી વિસ્તરણ અને તાલીમ, નાયબ બાગાયત નિયામક શ્રી, નાયબ પશુપાલન નિયામક શ્રી, વરિષ્ઠ કૃષિ વૈજ્ઞાનિક શ્રી અને વિવિધ વિભાગના અધિકારીગણ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Panchmahal Satya news, હરમેશ સત્યની સાથે.